બનાસકાંઠામાં લોકસભાની ચૂંટણીના ઉમેદવારની પસંદગીની પ્રક્રિયા માટે આજે બનાસકાંઠાના ડીસાના સોમનાથ ફાર્મમાં ભાજપના નિરીક્ષકો ભૂપેન્દ્રસિંહ ચુડાસમા, દુષ્યંત પંડ્યા અને કૌશલ્યા કુંવરબા દ્વારા જિલ્લાની સાત વિધાનસભાના કાર્યકર્તાઓ અને આગેવાનો પાસેથી ઉમેદવારને લઈને સેન્સ લેવાની પ્રક્રિયા, જેમાં હરિભાઈ ચૌધરી સાંસદ બનાસકાંઠા, લીલાધર વાઘેલા પાટણ સાંસદ, શશિકાંત પંડ્યા ધારાસભ્ય ડીસા, મફતલાલ પુરોહિત પૂર્વ ધારાસભ્ય ધાનેરા, ગોવિંદ પ્રજાપતિ પૂર્વ ધારાસભ્ય પાલનપુર, શંકર ચૌધરી પૂર્વ ધારાસભ્ય વાવ, કેસાજી ચૌહાણ પૂર્વ ધારાસભ્ય Deodar, Maganlal Mali warehouse chairman, Mavji Desai chairman medical college પરથી, પરથી ભટોળ પૂર્વ chairman Banas dairy, Andabhai Patel chairman જિલ્લા સંઘ, ગજેન્દ્રસિંહ ચૌહાણ વાવ, Rana Pravin Kotak chairman ISKCON group, Haresh Chaudhary Yuva Morcha પ્રમુખ, હરેશ જાની પૂર્વ પ્રમુખ જિલ્લા ભાજપ, નિર્મલપુરી સ્વામી મહિલા મોરચા પ્રમુખ, રૂપપુરી મહંત રામપુરા મઠ કારભારી, ડોક્ટર સંજય દેસાઈ પૂર્વ ચેરમેન ગોપાલક નિગમ, મેરુજી દુખ ઠાકોર સમાજ અગ્રણી, ગજેન્દ્ર સક્સેના પૂર્વ મહામંત્રી જિલ્લા ભાજપ, ભગવાનભાઈ કુગસિયા, કુમુદબેન જોશી પૂર્વ પ્રમુખ જિલ્લા પંચાયત, હિતેશ ચૌધરી કારોબારી સભ્ય રાષ્ટ્રીય યુવા મોરચા, યશવંત બચાની એડવોકેટ ગુજરાત હાઈકોર્ટ, ફલજીભાઈ ચૌધરી, કનુભાઈ વ્યાસ ભાજપ અગ્રણી, P J Chaudhary director Banas dairy, doctor Dajabhai Chaudhary Chaudhary સમાજ અગ્રણી, ડોક્ટર ગણેશભાઈ ચૌધરી, પ્રકાશ બાલાજી ઠાકોર, વસંત પુરોહિત ભાજપ અગ્રણીઓએ દાવેદારી નોંધાવી છે. આમ ભાજપમાંથી ત્રીસથી વધુ વ્યક્તિઓને ભાજપમાંથી ટિકિટની માંગણી કરી છે.